નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ATN TV news અને આપની સાથે હું છું જિગીશા પટેલ. આજે આપણી સાથે જોડાયા છે રામભાઈ સોલંકી, જેઓ રાજકારણથી જોડાયેલા છે. તો આજે આપણે નમસ્કાર સર.
નમસ્કાર.
અમે તમારા જોડેથી જ જાણવા માંગીશું કે રાજકારણમાં આપની આવવાની શરૂઆત ક્યાંથી થઈ?
સૌપ્રથમ તો હું એટીએન ટીવીને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના જમાનામાં એ ખૂબ કાઠું કાઢી લોકોને નિષ્પક્ષ અને તટસ્થ સમાચાર પીરસે અને લોકોની સમસ્યાઓને ઉજાગર કરવાનું કામ એક લોકશાહીના આધારસ્તંભમાં ત્રીજો સ્તંભ જે ગણી શકાય ચોથો, એ સ્તંભ તરીકે કામ કરે એવી મારી શુભકામનાઓ છે. રાજકારણમાં આવવાની વાત કરું તો આપને તો હું ખૂબ ગરીબ પરિસ્થિતિમાંથી ઉછરેલો માણસ છું. ગામડામાં દાંત્રોલી, વડાલી તાલુકાના દાંત્રોલી ગામમાં મારો જન્મ થયેલો. મારા પરમ પૂજ્ય પિતાશ્રી ખેડૂત હતા, મારી માતાશ્રી પણ ખેતીકામ કરતા હતા. અમારા ગામમાં સ્કૂલ નહોતી, એક પણ ધોરણની સ્કૂલ નહોતી, એટલે હું પહેલા ધોરણથી જ મારા મોસાળ થેરાસણા ગામે ભણવા ગયેલો અને 1થી 5 ધોરણ હું થેરાસણા મુકામે ભણ્યો. 6 અને 7 ધોરણ મારી બેન, જે આખા અમારા સમાજની અંદર એટલા એરિયામાં મારી બેન જ એક ભણેલી હતી. મારા પપ્પા બહુ ગરીબ માણસ હતા, પણ બાળકોનો અભ્યાસ કરાવવામાં બહુ પોતે જિજ્ઞાસા વૃત્તિ એવી ધરાવતા, જેથી કરી મારી બેનની સાથે મારી બેનને નોકરી લાગેલી અહીંયા. એટલે છઠ્ઠા ધોરણમાં હું જાદર છાત્રાલયમાં ભણ્યો, સાતમામાં હું હિંમતનગર ભણ્યો, આઠમા ધોરણમાં હું સરપતાપ હાઈસ્કૂલમાં 8, 9, 10, 11 ને 12 સરપતાપમાં ભણ્યો અને પછી કોલેજ મેં ઈડર કોલેજની અંદર કરી. આજે તમને જાણી નવાઈ લાગશે કે જાહેર જીવનમાં આવવાનું મારું ફક્ત ને ફક્ત કારણ, હું બિઝનેસ મેનેજમેન્ટનો સ્ટુડન્ટ હતો અને મેં 1990-92ની અંદર ગુજરાતની અંદર કોઈ દલિત સમાજના, અનુસૂચિત જાતિ સમાજના માણસ પાસે ગ્રેનાઇટની ખાણ નહીં હોય, પણ 1992માં મેં ગ્રેનાઇટની ખાણ મેળવેલી. એવી જે તમને કહું કે હું કોઈ પણ લડાયક વૃત્તિવાળો માણસ, સંઘર્ષ કરવા માટે ટેવાયેલો. અને એ વખતે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે મિટિંગ રાખેલી, ત્યારે દલિત સમાજના એક નાના ઉદ્યોગપતિ તરીકે પણ મારું સન્માન થયેલું. પણ જોગાનું જો કે એ પથ્થર ચાલ્યો નહીં અને એ ધંધામાં નબળી આવી. પછી મને પોતાને એવું લાગ્યું કે હું નોકરી કરીશ. હું બિઝનેસ મેનેજમેન્ટમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં એસવાય બીકોમમાં મારો ત્રીજો નંબર હતો. એટલે હું
ઓકે સર, તો આપે શરૂઆત ક્યાંથી કરી રાજકારણમાં આવવાની?
શરૂઆતમાં તો આ મારું બેકગ્રાઉન્ડ મેં આપને કીધું. પછી રાજકારણની શરૂઆત મારી હું સરપંચ તરીકે કરી. જ્યારે ચિમનભાઈ પટેલનું આંદોલન હતું અને ચિમનભાઈ પટેલના વિરુદ્ધમાં જ્યારે કિસાન સંઘના લોકોએ આંદોલન કરેલું અને એ વખતે પાટીદાર સમાજના કેટલાક આગેવાનોને જેલમાં પૂરેલા, ત્યારે એ વખતે ડૉક્ટર દિનેશભાઈ પરમાર કરીને પ્રધાન હતા અને એમની મદદ લેવા માટે દિનેશભાઈ પરમારનો છોકરો અને હું સાથે ભણતા હતા અને એક દેશી બારડ કોડીનારના ધારાસભ્ય હતા, એમનો દીકરો પણ મારી સાથે ભણતો હતો. આ લોકોના સાથે ઓળખાણના હિસાબે એ લોકોને કિસાન સંઘમાં આંદોલનમાં જેલમાં પુરાયેલા છોડવાનો પ્રયાસ થયેલો, એટલે જ હું જાહેર જીવનમાં જોડાવાની મારી શરૂઆત થયેલી. અને સૌ પ્રથમ હું 7 ગામની ગ્રુપ ગ્રામ પંચાયત હતી એમાં સરપંચ તરીકે ચૂંટાઈ આવેલો. સમગ્ર સાબરકાંઠા અરવલ્લી જિલ્લો ત્યારે ભેગો હતો, ત્યારે સમગ્ર સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં સૌથી નાની વયે સરપંચ હું બનેલો.
બરાબર છે.
ત્યાંથી મારી રાજકીય શરૂઆત થઈ.
ઓકે, તો આપ ચૂંટણી લડ્યા તો એના પરિણામો શું રહ્યા છે?
ચૂંટણીઓમાં તો હું ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત હું 2 વખત લડ્યો અને 2 વખત જીત્યો.
બરાબર છે.
ગ્રામ પંચાયતનો સરપંચ બન્યો. ત્રીજી વખત હું તાલુકા પંચાયતમાં ફરીથી પણ ત્રીજી વખત પણ રહ્યો. ત્યાર પછી હું વિધાનસભાના ફલક ઉપર ગયો. વિધાનસભાની ચૂંટણી 2012ની અંદર હું લડ્યો અને હું નજીવા માર્જિનથી ગુજરાતના કેબિનેટ પ્રધાન સામે હારી ગયો. 80,000 જેટલા જંગી મતો મેળવ્યા છતાં પણ હું જીત ન મેળવી શક્યો. ત્યાર પછી હું જિલ્લા પંચાયતની અંદર 2.5 વર્ષ શિક્ષણ સમિતિના સભ્ય તરીકે પણ રહ્યો અને 2012થી એના પહેલાંથી પક્ષના સંગઠનમાં અત્યારે કામ કરી રહ્યો છું. અને બંને ઇલેક્શનો હારવાનું મારું મુખ્ય કારણ હું એવું માનું છું કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર કોંગ્રેસ પાર્ટી ખૂબ આક્રમકતાથી, લડાયકતાથી દર વખતે લડતી હોય છે. 2012માં પણ લડ્યા, 17માં લડ્યા, 22માં લડ્યા.
તો આપ ચૂંટણીની લડત પછી વિરોધી પક્ષની એવી કઈ તાકાત રહી છે આપની હાર માટે?
હું તો હારમાં એવું માનું છું કે વિરોધ પક્ષ તો સબળ વિરોધ પક્ષ તરીકેની ભૂમિકા અદા કરે છે, પણ ગુજરાતના રાજકારણમાં, દેશના રાજકારણમાં આપને જાણીને નવાઈ લાગશે કે આ ગુજરાતની અંદર એવા કોઈ મુદ્દા જ નથી. લોકો મોંઘવારી આટલી બધી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, હમણાં જ ખ્યાતિ હોસ્પિટલમાં લોકોના પગમાં દુખે અને હૃદય ચીરી નાખ્યો, નકલી કચેરીઓ પકડાઈ ગઈ, નકલી ડીએસપી પકડાયા, નકલી પ્રાઇમ મિનિસ્ટરના કાર્યાલયનો માણસ પકડાયો, નકલી સીએમના કાર્યાલયનો માણસ પકડાયો. આટલી બધી ભયંકર રોજે રોજ બળાત્કાર થાય, તોફાન થાય, આટલા અકસ્માતોની વણઝાર થાય અને ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કે ભલભલા ચમરબંધીઓને છોડવાના નથી, કોઈને પકડવાના નહીં. આવી ભયંકર સમસ્યાઓથી ત્રસ્ત પ્રજા, ખેડૂત પોતે પાયમાલ હોય, ટેકાના ભાવ ના મળતા હોય, ખેડૂતોને ખાતર બિયારણ ના મળતું હોય, ખાતર માટે લાઈનમાં હોય, આ બધી કેટલી કેવાયસીની લાઈન, આ લાઈન. પણ ગુજરાતમાં મુદ્દા આધારિત પોલિટિક્સ છે જ નહીં. ગુજરાતમાં જાતિવાદી સમીકરણ એટલું બધું હાવી થઈ ગયું છે કે ફક્ત ને ફક્ત આ બધા મુદ્દાઓને સાઈડમાં રાખી અને ભારત પાકિસ્તાન, હિન્દુ મુસ્લિમ, બટેંગે તો કટેંગે, પછી મિયા મુશરફ, આ ટાઈપની વાતો કરી અને ગુજરાતની ભોળી જનતાને ભરમાવાનો પ્રયાસ થઈ રહ્યો હોય છે. અને ઇલેક્શનના છેલ્લા 2-3 દિવસની અંદર એવો માહોલ ક્રિએટ કરવામાં આવે છે કે જો તમે મત નહીં આપો ભારતીય જનતા પાર્ટીને તો મુસ્લિમો આ દેશમાં હાવી થઈ જશે, આ દેશમાં મુસલમાનોનું રાજ સ્થપાઈ જશે, પાકિસ્તાનના લોકો તમારા ઉપર હાવી થઈ જશે. આવી જે માનસિકતા એમાં electronic media, print media, TV મીડિયાથી માંડી અને વોટ્સઅપ મીડિયા અને ટ્વિટર ને આ તે બધા ઉપરથી એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે લોકો ડર અને ભયના ઓથાર નીચે, ગુજરાતનો અને સમગ્ર દેશનો આજે નાગરિક છે એ ભયના ઓથાર નીચે જીવી રહ્યો છે. આ દેશમાં ડેમોક્રેસી જેવું કશું છે જ નહીં. આ દેશમાં સુપ્રીમ કોર્ટો પણ કેવા ચુકાદાઓ આપે છે કે જે જાણી નવાઈ લાગે કે તમે આ દેશનો નાગરિક એક મુસલમાન હોય એ કોઈ પણ ગુનામાં સંડોવાય તેના એના ઘર ઉપર બુલડોઝર ફેરવી દેવું, આ કેનો ન્યાય? મુસલમાનો ઉપર જ આવો કેમ અન્યાય? આ દેશમાં કેમ કોઈ બોલતું નથી?
દલિતો ઉપર કેમ આટલો બધો અત્યાચાર? દલિતના આજે પણ આઝાદીના 70 વર્ષ પછી આ દેશમાં આઝાદી આવે 70 વર્ષ થઈ ગયો, પણ ઘોડા ઉપર બેસવા ના દેવાના, અને છતાંય લોકો મત આપતા હશે, એટલે કલ્પના કરવા જેવી વાત છે. પણ ભયનું આખું વાતાવરણ સર્જી અને ભયના ઓથાર નીચે લોકોને ડરાવી દેવાના અને ડરની રાજનીતિની સાથે આ લોકો મતોનું રાજકારણ કરતા હોય છે. એટલે જ ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવે છે એવું મારું માનવું.
તો આપે ચૂંટણી દરમિયાન એવી કઈ બાબતોનું ધ્યાન રાખ્યું હતું?
ચૂંટણીઓ દરમિયાન તો બેન જુઓ, આ તો જો જીતા વહી સિકંદર લોકશાહી પદ્ધતિ આપણે કહીએ છીએ કે લોકશાહીમાં મુદ્દાઓથી ચૂંટણી લડાય એવું કશું હોતું નથી. કોંગ્રેસ પાર્ટી પાસે ટાંચા સાધનો હોય, 30-30 વર્ષથી સત્તા ના હોય. ગ્રાસરૂટ ઉપર જ્યારે જઈએ છીએ ત્યારે તો હિન્દુ મુસ્લિમ સિવાય લોકો જાતિવાદની વાતો જ કરતા હોય છે, કોઈ મુદ્દાઓ કે કોઈ કામ કરતા નથી. ચૂંટણીઓ જ્યારે લડાતી હોય ત્યારે તમને મોંઘવારી કેટલી નડી, બેકારી તમને નડી, આઉટસોર્સિંગમાં આ કેમ થયું, આ થયું, તમને ખાતરની લાઇનમાં ઊભા હતા, બધું લોકો ભૂલી જતા હોય છે. તમે ગામડામાં છેવાડાના માણસ પાસે જાઓ એટલે તરત જ એ તો અમને એવો સવાલ કર્યો કે કોંગ્રેસને લાવીને મુસ્લિમોનું રાજ સ્થાપવાનું છે. આ લોકોએ એવી માનસિકતા ઊભી કરી દીધી છે કે કોંગ્રેસ પાર્ટી બિનસાંપ્રદાયિક પાર્ટી છે. આ દેશમાં અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવનાર કોઈ પાર્ટી હોય, આ દેશમાં સૌથી શ્રેષ્ઠ, વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ આપનારી પાર્ટીના જો કોઈ નેતાઓ હોય, આ દેશમાં રજવાડાઓને ખતમ કરી અને બધા જ રજવાડાઓને એક કરી અને આ દેશની લોકશાહીને અખંડિતતા, એકતાને ટકાવી રાખવાનો ભગીરથ પ્રયાસ જો કોઈએ કર્યો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ હતા. આ દેશમાં આઝાદી અપાવનાર મહાત્મા ગાંધીજી હતા. આ દેશની લોકશાહી સાચી દિશામાં ચાલે અને દેશનો વિકાસ થાય, મોટા મોટા ઉદ્યોગો, ડેમ, રસ્તા, વીજળી, પાણી, આ સુવિધાઓ જવાહરલાલ નહેરુના જમાનામાં થઈ. બેંકોનું રાષ્ટ્રીયકરણ થઈ ગયું. ઇન્દિરાજીના જમાનામાં બેંકોનું રાષ્ટ્રીયકરણ થયું એટલે ગરીબ પગથિયો બેંકના પગથિયો પર ચડતો થયો. ત્યારે આ લોકો અત્યારે બધી જ બેંકોનું રાષ્ટ્રીયકરણની જગ્યાએ એકત્રીકરણ કરી અને બધી બેંકો ભેગી કરીને બેંકો બંધ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. આઉટસોર્સિંગ સિસ્ટમથી દલિત આદિવાસીની નોકરીઓ ખવાઈ ગઈ, ઓબીસીની. આજે એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે દેશમાં ક્યાંય સંવિધાનનું રાજ ચાલતું હોય એવું તમને ક્યાંય પ્રતીતિ થતી નથી. કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસ, નો ડાઉટ આ દેશમાં પરિસ્થિતિઓ એવી છે કે દરેક માણસ દરેક સમાજની અંદર દરેક સમસ્યાઓ રહેવાની, એમાં દરેક સમાજમાં ન્યુસન્સ પણ હોય, દરેક સમાજમાં કંઈ મુશ્કેલીઓ પણ હોય. પણ તમે જાણીને નવાઈ લાગશે તમને કે કોઈ મુસ્લિમ માણસ પકડાયો હોય તો સીધું એનું બુલડોઝર ફેરવીને એને સુપ્રીમ કોર્ટે પણ એવું કીધું કે આ કયોનો ન્યાય, તમને કોણે સત્તા આપી આવી કે તમે ગમે તેના ઘર ઉપર બુલડોઝર ફેરવી નાખો? અરે છતાંય આ દેશના લોકોનું અથવા ગુજરાતના લોકોના પેટનું પાણી પણ હલતું નથી. એટલે લોકોની અંદર સંઘર્ષ કરવાની જે મતી મરી પરવાડી છે. આવનારા દિવસોમાં જો પ્રજા જાગૃત નહીં થાય તો આ દેશને ગુલામી તરફ જતા કોઈ રોકી શકશે નહીં. હું પોતે એવું માનું છું કે આ દેશમાંથી ધીરે ધીરે અભિવ્યક્તિની આઝાદી ખતમ થતી હોય અને દેશ સરમુખત્યારશાહી તરફ જતો હોય અને પ્રજા એને મૂગા મોઢે સહન કરી અને આંખો બંધ કરીને જોઈ રહી હોય એવું મન તો લાગે છે.
ઓકે સર, તો આપનું માનવું છે કે હાલ ભારતીય જનતા પાર્ટી તરફ છે સરકાર, તો કોંગ્રેસ સરકાર હોત તો આજે શું સાબરકાંઠામાં શું ચેન્જીસ હોત એવા?
જો આપને કહું બેન કે દેશમાં યુપીએની સરકાર હતી, મનમોહન સિંહની સરકાર હતી, ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે રાઇટ ટુ ફૂડ, આજે જે લોકો અનાજ મેળવી રહ્યા છે, રાઇટ ટુ ફૂડનો કાયદો કોને લાવ્યો? કોંગ્રેસ પાર્ટી લાવી. રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી મેળવવાના અધિકારનો કાયદો, જે તમે માહિતી માગી શકો કે ભાઈ અધિકારી કલેક્ટર કયો જાય છે, શું કરે છે, ડીડીઓ શું કરે છે, તાલુકા પંચાયતમાં કઈ ગ્રાન્ટ કયો આવી, ગરીબ માણસના આવાસનું મકાન મળ્યું કે ના મળ્યું, આ માહિતી મેળવવાના અધિકારનો કાયદો કોને આપ્યો? કોંગ્રેસ પાર્ટી આપ્યો. ઐતિહાસિક મહાત્મા ગાંધી નરેગા યોજના, 100 દિવસની ગામડામાં રોજગારી ગરીબ માણસને મળી રહે, બીજા કોઈ જગ્યાએ ના જાય એટલા માટે મહાત્મા ગાંધી નરેગા યોજના, 100 દિવસની રોજગાર ગેરંટીની યોજના મહાત્મા ગાંધી નરેગા યોજના લાવવામાં આવી. Right to health, national rural health mission, 108 ambulance અત્યારે જે ફરી રહી છે અને આ દેશમાં જે હેલ્થનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બન્યું છે એ નેશનલ હેલ્થ મિશન હેઠળ આ દેશમાં યુપીએની સરકાર વખતે આવેલું. અને જંગલની જમીન મેળવવાનો અધિકાર, રાઇટ ટુ ફોરેસ્ટ, આદિવાસીઓને જંગલની જમીનનો અધિકાર, આદિવાસીઓ અને બિન આદિવાસીઓ જે જંગલમાં રહેતા હતા વર્ષોથી અને જમીન ખેડતા હતા, એમને જંગલનો જમીનનો હક મળ્યો નહોતો, એ હક આપવાનું કામ પણ કોંગ્રેસ પાર્ટીએ કર્યું. આવા ઐતિહાસિક નિર્ણયો જે સચ્ચર કમિટીની ભલામણોનો અમલ કરી અને મુસ્લિમ સમાજને કેવી રીતે બીજા સમાજની હરોળમાં લાવવો, એમને એજ્યુકેશનમાં શિષ્યવૃત્તિઓ કેવી રીતે લાવવી અને પોતે સારું શિક્ષણ મેળવી અને બીજા સમાજની સાથે હરોળમાં દેશમાં બિન સાંપ્રદાયિક દેશની અંદર બધા ધર્મ, કોમ, જાતિ, સમાજના લોકો કેવી રીતે સારી રીતે જીવી શકે. ખેડૂતના માટે 1,78,000 કરોડ રૂપિયાના દેવા માફ કર્યા અને દરેક ખેડૂતનું 3 લાખનું, કોઈનું 2 લાખનું, 4 લાખનું એવા ખેડૂતોના દેવા પણ માફ થયા. આવા ઐતિહાસિક કદમો કરવામાં આવ્યા. એમાં સાબરકાંઠાના અરવલ્લીમાં પણ એનો બહુ મોટો લાભ મળ્યો. આજે રેલવેનું નેટવર્ક તમે જોઈ રહ્યા છો, એ ભૂતકાળમાં મધુસૂદન મિસ્ત્રીના એ જમાનામાં મંજૂર થયેલી વાત એ વખતે બજેટમાં મંજૂર થયું, એના પછી એલોકેશન થયું, થતાં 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 આ તો કેવું છે કે પથ્થર તમે મૂક્યો. આ ભારતીય જનતા પાર્ટીવાળા કેવા છે તમને કહું કે આ દેશમાં આ બધું અમે જ કર્યું છે, પણ એમને ખબર નથી કે ભૂતકાળના જમાનાની અંદર પહેલા ગયડાઓ કોષ આપતા. પછી બેન તમને ખબર નહીં હોય, પેલું રસ્ટન નામનું એન્જિન આવતું, એક મોટું પૈડું આવે, એનાથી બે હેન્ડલ મારવા, બે જણા હેન્ડલ મારે ને તારે ચાલુ થાય. પછી એમાંથી બે પૈડો નાનો વાળું એન્જિન બન્યું. પછી રાજકોટથી ઊભો એન્જિન આવ્યો, એ રાજકોટીયો એન્જિન આવ્યો, એના પછી પેલી પટ્ટાવાળી મોટર ચાલુ થઈ. 80-85માં, 75થી 80-85માં કોંગ્રેસ આવી એટલે સમગ્ર ગુજરાતની અંદર ઇલેક્ટ્રોનિકનું નેટવર્ક આવ્યા, ઇલેક્ટ્રિકના થોભલા આવ્યા. અને પછી પટ્ટાવાળી મોટરોમાંથી પછી મોનોબ્લોક મોટર આવી. મોનોબ્લોક મોટરમાંથી પછી સબમર્સિબલ, પેલી બોઠવો મોટર કહેતા કે 5 ફૂટ જમીનમાં પાણી રવા દે, પછી સબમર્સિબલ મોટર આવી.
હવે સબમર્સિબલ મોટરથી બીજી મોટર તો હજી કોંગ્રેસ ભાજપવાળા કોઈ લાયા નથી, તો સબમર્સિબલ મોટર સુધી તો કોંગ્રેસ લાવી અને છતાંય આ લોકો કહે કે આ દેશમાં અમે આ બધું કરી નાખ્યું. એટલે આ તો પેલો શું છે, બાપાએ ઘર બનાવ્યું એટલે પછી પેલો બેટો છે એ બીજો માળ ચણી લે પછી કહે કે આ બંગલો આપણો છે, પણ એ તો બાપાએ એક માળ તો બનાવ્યો છે એટલે પછી બીજો ઉપરનો માળ બનાવ્યો. એમ ભૂતકાળમાં જે મદનહંગ બાપજીના ધોળિયા રસ્તા હતા ને, અહીંયા બધા કાચા રસ્તાઓ, એનું પાકા રસ્તાઓનું નેટવર્ક કરવું, હેલ્થ મોટી મોટી હોસ્પિટલો કરવી, મોટા ડેમ કરવા, મોટી મોટી પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલો, કોલેજો, આઈઆઈટી, આઈઆઈએમ, આ બધી જે મોટી મોટી સંસ્થાઓ એ કોંગ્રેસના જમાનામાં થઈ હતી. પણ આ તો પરિસ્થિતિ એવી છે કે અત્યારે આ લોકો પાસે એટલો બધો અઢળક પૈસો થઈ ગયો છે કે તમામ લોકોને કેચઅપ કરીને હાવી કરી અને એ પોતે કોંગ્રેસ પાર્ટીએ કરેલા કામો પોતાના નામે ચડાવી દઈ અને પોતે આજે એવું વિચારે છે કે આ દેશ આઝાદ જ આજે થયો હોય, ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી જ આપણે આ દેશમાં આઝાદ થયા હોય અને પછી જ આ બધો વિકાસ થયો હોય એવું પ્રજાને પણ પ્રતીતિ કરાવશે. અને નવી પેઢી છે ને, એ નવી પેઢીને તો દુનિયાદારીની, ભારતીય સંસ્કૃતિની આ તે ખબર જ નથી. નવી પેઢી, હું મારી જ વાત કરું, મારા પરમ પૂજ્ય પિતાશ્રીએ ગરીબીમાંથી મને ઉછેર્યો, આજે હું આ પરિસ્થિતિમાં આવ્યો. મારા છોકરાઓને તમે કહો તો હજી એમને 60-70% ગામડાના જીવનની ખબર નથી, તો તમે સિટીમાં શું ખબર પડે? એટલે લોકો વોટ્સઅપ યુનિવર્સિટીમાં ઘૂસી ગયા, એટલે લોકો એવું સમજ્યા કે આ વિકાસ જ ભાજપ વાળાએ જ કર્યો છે, કોંગ્રેસ વાળાએ તો કશું કર્યું નથી. કોંગ્રેસ પાર્ટીની કમનસીબી એ છે આજે કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન હોય અને પૈસા ખૂબ આ લોકો ફેંકતા હોય. ચૂંટણીઓમાં બેન પૈસાની બહુ રેલમછેલ, દારૂ, આ તે, શામ દામ દંડ ભેદ, અને એમાં તો આ ચૂંટણીઓમાં થતું જ હોય છે. આ બધી નીતિ અખત્યાર કરી અને ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે. પણ હું એવું માનું છું કે કુદરતના ઘેર દેર છે, અંધેર નથી. સમય બદલાશે, સમયનું ચક્ર ફરશે, પ્રજા સ્વયંભૂ જાગૃત થશે, પ્રજા રોડ ઉપર આવશે અને એમને થતા અન્યાયોની બદલો લેવા માટે, સંઘર્ષ કરવા માટે મેદાનમાં આવશે અને ગુજરાતમાં પરિવર્તન ચોક્કસ આવશે એવું અમે આશા રાખીએ છીએ.
તો આવનારી ચૂંટણીમાં એવા કયા પરિબળો જરૂરી છે કોંગ્રેસ માટે કે જેનાથી કોંગ્રેસની જીત રહી શકે છે?
કોંગ્રેસ પાર્ટીએ સૌ પ્રથમ તો હું બહુ વાસ્તવિકતા સ્વીકારું તો કોંગ્રેસ પાર્ટી છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં સત્તામાં નથી. ગુજરાતમાં સત્તા લાવવા માટે ગુજરાતના ટોપના નેતાઓ જે છે એ લોકોએ ગ્રાસરૂટ ઉપર જવું પડશે. નંબર 2, જિલ્લા તાલુકા કક્ષાની જે નેતાગીરી જે છેલ્લા 30-30 વર્ષથી 25-25 વર્ષથી જે લોકો કરે છે એ લોકોએ પોતે ડિસિપ્લિન અને સિસ્ટમમાં રહી અને ગ્રાસરૂટ પર કામ કરવાની તૈયારી બતાવવી પડશે. નવા માણસોને જોતરવા પડશે. નવજુવાનિયાઓ અને દીકરા દીકરીઓ જે ગામડાઓમાં છે ત્યાં જઈ અને ખાટલા બેઠકો કરવી પડશે ને એમને કહેવું પડશે કે આ દેશમાં આઝાદી કેવી રીતે આવી, અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત કેવી રીતે થયા, અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયા પછી કોંગ્રેસ પક્ષના શાસનમાં દલિતોને શું મળ્યું, ખેડૂતોને શું મળ્યું, આદિવાસીઓને શું મળ્યું, તમારા બાપ દાદાઓ જે એક ગરીબ વિધવાનો દીકરો 100 કે 500 કે 2000 રૂપિયામાં ફી ભરી અને ડોક્ટર બની શકતો હતો, એ આજે નથી બનતો. આવી પરિસ્થિતિનું નિર્માણ છે. ભૂતકાળના શાસનમાં તમને આટલી જમીનો મળી, મફત પ્લોટ મળ્યા. કોંગ્રેસ પાર્ટીએ તમને છેલ્લા 50 વર્ષ શાસન કર્યું આ દેશમાં, તો શું આપ્યું તમારા વડવાઓને? અને આજે તમારે કોંગ્રેસ પાર્ટીને શું આપવાનું થાય? આ દેશમાં આટલા વર્ષોથી અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાયા તમને, તો ફરીથી આ દેશને ગુલામી તરફ લઈ જવો છે? એવું ગ્રાસરૂટ ઉપર ચોક્કસ પ્રકારનું કામ બૂથ લેવલ સુધી કરવામાં નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી પાવરમાં આવવાની શક્યતાઓ ઘણી ઓછી છે. આ હું દિલથી કહું છું. હું એક સમર્પિત માણસ છું, 30 વર્ષથી કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા છું અને કોંગ્રેસ પાર્ટીમાં શિસ્તનો બિલકુલ અભાવ છે. કોઈ પણ ઘર હોય, કુટુંબ હોય, ધંધો હોય, તમારી આ ટીવી મીડિયા ચેનલ છે એ હોય કે ઉદ્યોગ હોય, શિસ્ત વગરની કોઈ પણ વસ્તુ તમને ક્યારેય સફળતા અપાવે નહીં. અને કોંગ્રેસ પાર્ટીમાં શિસ્તનો ખૂબ મોટો અભાવ છે. ડિસિપ્લિન વગર ક્યારેય કોઈ દિવસે ચાલે નહીં. એટલે નીચેથી લેવલથી લઈને ઉપર લેવલ સુધી શિસ્તબદ્ધ પાર્ટી તૈયાર થાય, કેડર બેઝ, એવું વિચારવામાં આવે. નો ડાઉટ, ભારતીય જનતા પાર્ટી કરતો કોંગ્રેસમાં ઇન્ટરનલ ડેમોક્રેસી ખૂબ છે, હું માનું છું. ભારતીય જનતા પાર્ટીમાં તમે કાર્યકર્તા પોતાની વાત રજૂ ના કરી શકે, નેતાને બોલી ના શકે. અમારા તો અમે રાહુલ ગાંધીને પણ કહી શકીએ કે સાહેબ, દલિતો પર અન્યાય થાય છે. અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય શક્તિસિંહજી ગોહિલ બાપુનું પણ અમે કહી દઈએ કે ભાઈ, અમારા આવું થાય છે. પણ એ ઇન્ટરનલ ડેમોક્રેસી એ ઇન્ટરનલ પૂરતી મર્યાદિત હોય અને સોફ્ટ સોફ્ટ સરમુખત્યાર છે એ મારી ભાષામાં હું કહું કે મીઠો ઠપકો અને મીઠી ડિસિપ્લિન તો જોઈશે જ, નહીં તો પાર્ટી પાવરમાં નહીં આવે.
તો આપ સાબરકાંઠાના વિકાસ માટે શું કહેવા માંગશો? જો કોંગ્રેસ સરકાર હોત અને હાલમાં જે સરકાર છે ભાજપની, તો એમાં આપ શું ચેન્જીસમાં શું?
જો બેન, આ ભારતીય જનતા પાર્ટીવાળા સાબરકાંઠામાં ભૂતકાળમાં બાય ઇલેક્શન જ્યારે થયું મધુસૂદન મિસ્ત્રીનું, ત્યારે એમ કહેતા હતા કે નર્મદાનું પાણી ને કેશુભાઈ લાવ્યા તાણી. નર્મદાનું પાણી કહેવાય ફરજ જોયું તમે? અમે 2 કરોડ રૂપિયાના બોન્ડ ભરી અને નર્મદાનું પાણી ધરોઈ ડેમમાં નાખવાના છીએ અને ઇન્દિરાબેન, અરે સોનિયાબેન ગાંધી ગાડી લઈને નીકળી જાય એટલો મોટો ડાયામીટરવાળી પાઇપલાઇનો નાખી અને અમે ધરોઈમાં પાણી નાખવાના છીએ. આજે હું તમને ચેલેન્જ સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ બી મોટો રુસ્તમ, ગુજરાતનો ગમે તેવો મોટો નેતા હોય, આજે બી એ ભૂંગળો કાટ હોય છે. સોનિયાબેન ગાંધી ગાડી લઈને નીકળી જશે એવું કહેવાવાળા માણસો, હજારો કરોડની યોજના ફેલ ગઈ અને ધરોઈ ડેમમાં ટીપું પણ પાણી પડ્યું નથી નર્મદાનું, અને કરોડો રૂપિયા ફેલ ગયા. ઉપરનું ધરોઈ ડેમનું ભરેલું પાણી એ જે હતી જે પાઇપલાઇન એમાં પાછું પડ્યું છે, અમારું પાણી ત્યાંથી જતું ના રહે એના માટે ચણતર કરી લેવું પડ્યું છે. આવો ભ્રષ્ટાચાર કરવા માટેની યોજના છેલ્લા કેટલાય વર્ષોથી ઈડર વિધાનસભામાં ચૂંટાતા અમારા વિસ્તારના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કહેવાય કે અમે લખેડાથી પટેરા, પટેરાથી શેમેડા, શેમેડાથી માતેડા, માતેડાથી રોણી તળાવ, રોણી તળાવથી આ પાતળિયાનું ઓગવી વવડાવશું ને આ ઓગી વવડાવશું, તમારા પાણીનો તળ ઊંચો લાવશું. ભાઈ, ક્યારે લાવશો? 40 વર્ષ થઈ ગયો તમને એક ધારા એક જ જગ્યાએ સત્તામાં પાવરમાં આવે તો એ આજે તળાવો ભરવાની યોજના અમારી છે, તો એક એક તળાવ ભરવાના 5-5 6-6 લાખ રૂપિયા ખેડૂતો પાસેથી લે છે. તળાવ ભરવું, એ તળાવમાં ભરવાથી ખેડૂત સિંચાઈનું પાણી એમાંથી લેતો નથી, એ એનાથી ભૂગર્ભ જળ ઊંડા હોય ઉપર આવે. એ કામ તો સરકારનું છે, તો પૈસા ખેડૂતો પાસે શેના લેવાના? 6-6 લાખ રૂપિયા ખેડૂતોને ભરે છે પાછા બધા અને મતા આલે છે. એટલે કમનસીબી છે કે ખબર નથી પડતી કે આ દેશમાં કે રાજ્યમાં શું ચાલી રહ્યું છે. એટલે પ્રજાએ જ જાગૃત થવાની જરૂર છે. પ્રજાનું શું છે કે આ બધા મુદ્દાઓ સાઈડમાં રાખી અને સીધા જ એમને જય શ્રી રામ, તે રામ ભગવાન તો અમારા છે ને આખા દેશના છે, કોઈ રામ ભગવાન કોઈ વ્યક્તિગત કે કોઈ ભારતીય જનતા પાર્ટીના નથી. આ તો આ લોકોનું કેવું છે કે તમે કોઈ પણ પ્રકારનું આંદોલન કરો એટલે તમને દેશદ્રોહી બનાવી દેવાના, તમે કોઈ પણ પ્રકારની વાત કરો એટલે તમને રામ વિરોધી બતાવી દેવાના, તમે કોઈ પણ પ્રકારનું, આ દેશમાં શું છે, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ સબ ભાઈ ભાઈ. આ દેશમાં બિન સાંપ્રદાયિક દેશ છે. આ દેશમાં મુસ્લિમોનો પણ એટલો જ હક છે, એટલો હિન્દુઓનો હક છે, એટલો જ ઈસાઈઓનો છે અને એટલો જ શીખનો છે. આજે મુસ્લિમ ભાઈ હેઠળ છે. તમે શું વિચાર કરો છો? માઇનોરિટી સમાજનો માણસ આજે બી ધંધા રોજગાર કરતો હોય. હમણાં તમે પેલા વિશ્વ હિન્દુ પરિષદ વાળાને, બજરંગ દળ વાળાના બધા કેવી રીતે બજારમાં ફરે છે ખબર છે? હવે બીજું કશું નહીં તો મુસ્લિમોના પેલા વેપારનો બહિષ્કાર કરો, કરિયાણાની દુકાનોનો બહિષ્કાર. હવે એવી સ્થિતિ આવવા મળી છે. આ કયો જશે? આ કઈ દિશામાં લઈ જવાનું છે તમારા આ દેશને અને રાજ્યને કઈ દિશામાં લઈ જવાનું છે? એટલે દરેક સમાજની રક્ષા કરવાનું કામ એ સંવિધાનની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા કાયદાઓની મર્યાદાઓમાં રહી અને આ સરકારોએ કરવાનું. શ્રી સરકાર એટલે મા બાપ, સરકારને માય બાપ કહેવામાં આવે છે. સરકાર એટલે શું? આ લોકો તો સરકાર, અને તમે જુઓ તો ખરા, આ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા, TV મીડિયાવાળા બે ડિબેટ કરતા હોય છે, એટલે શું કહે ખબર છે? કોઈ બી ઇસ્યુ બને એટલે કે ફલાણો અધિકારી ચોર, ફલાણો અધિકારી ભ્રષ્ટાચાર. અરે અધિકારીને લેવા દેવા જ ના હોય, લેવા દેવા સરકાર ન હોય, પણ સરકારની વાત નેગેટિવ નહીં કરવાની. આ એક બહુ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે આ દેશમાં અને આવનારા દિવસોમાં
સાહેબ, માફ કરજો, પણ આપણે અધિકારીઓની વાત કરી તો વચ્ચે આપણે અધિકારીઓમાં ભ્રષ્ટાચાર વધારે જોવા મળી રહ્યો છે, ત્યારે આ સાબરકાંઠામાં આપણે શું હાલત છે હાલ?
સાબરકાંઠામાં જો બેન, એક પણ કચેરી એવી નહીં હોય સાબરકાંઠાની, સમગ્ર ગુજરાતમાં કે તમે નિવેદના ચડાવો ને તમે કામ કરાયા હોય એવું કોઈ જગ્યાએ ક્યાંય બનશે નહીં. તમામે તમામ ડિપાર્ટમેન્ટોમાં અત્યારે પૈસા જ સર્વે સર્વા છે અને પૈસેથી જ, અને લોકો પણ માનસિક રીતે ટેવાઈ ગયા છે. ભ્રષ્ટાચાર એક શિષ્ટાચાર બની ગયો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ સાબરકાંઠામાં છે અને સમગ્ર ગુજરાતમાં પણ છે.
તો શું આપ માનો છો કે આજે કોંગ્રેસ સરકાર હોત તો ભ્રષ્ટાચારી ચાલુ હોત કે?
જો કોઈ પણ સરકાર હોય એટલે ભ્રષ્ટાચાર જળમૂળથી નાબૂદ કરી દેશે એવું માની લેવાની જરૂર નથી. સત્તામાં બેઠેલા સત્તાધારીઓ, એમની ઈચ્છા શક્તિ અને એ પોતે પાક સાફ હું પોતે જાહેર જીવનમાં હોય, હું સરકારનો પ્રધાન હોય અને મારા ડિપાર્ટમેન્ટમાં હું જ પૈસા ના લેતો હોય અને હું તટસ્થ માણસ હોય, તો મારા ડિપાર્ટમેન્ટમાં 110% ભ્રષ્ટાચાર 50% ઓછો થાય, થાય ને થાય. એ ડર ક્યાંથી પેદા થાય? એ ડર તમારો બોસ જે છે એ બોસ, આપણે નથી કહેતા કે ગોળું ગોળ ખોય ને ચેલાને એમ કે ગોળ નહીં ખાવાનો, તો પેલો ચેલો કેવી રીતે માને? એમ તમે આ જે રાજ્યનો મુખ્યમંત્રી, હવે તમે વિચાર તો કરો, મૃદુ મુખ્યમંત્રી, તો એ ભૂપેન્દ્ર કાકો બિચારો માણસ, સારા માણસ છે, બહુ સજ્જન માણસ, પેલા એના પૂજારી પણ છે અહીંયા અડાલજમાં, બરોબર? હા, હવે એ માણસ તમે શું છે, આ તો બધું કેવું છે, તમારે પેલું કહેતા ને બાવા બનાવવાથી હિન્દી બોલવું પડે, એમ તમે શાસક બનાવો ને તો કઠોર બનવું પડે તમારે. રાજાશાહીના જમાનામાં શું હતું? રાજાશાહીના જમાનામાં એવી પરિસ્થિતિ હતી કે ક્યાંક ખોટું પણ થતું હતું, એવું નતું. રાજાશાહી એ સારી વાત નથી, હું સામંતશાહીનો વિરોધ કરું છું વ્યક્તિગત રીતે. આ લોકશાહી છે, આ લોકશાહીની અંદર લોકોની સ્વતંત્રતા છે 100%, બોલવાનો અબાધિત અધિકાર છે 100%, વાણી સ્વતંત્રતાનો અધિકાર છે 100%. પણ વાણી સ્વતંત્રતામાં કોઈ ગમે તેમ મારા આપને બોલવાનું અને ગમે તેમ ભાષાનો પ્રયોગ કરે એવું તો છે નહીં કે બંધારણમાં. વાણી સ્વતંત્રતા એટલે તમને પડતી મુશ્કેલીઓની વાત ઉજાગર કરવાની સ્વતંત્રતા, એ વાણી સ્વતંત્રતા છે. કોઈને ગમે તેમ ગમે તેમ બોલવાની વાણી સ્વતંત્રતા નથી. એટલે અને અત્યારે અધિકારીઓ જુઓ, આઈએએસના આઈપીએસ અધિકારીઓ પોતે સરકારના એજન્ટ તરીકે વર્તતા હોય. તમે વિચાર તો કરો કે હમણાં આઈપીએસ પાંડિયન, આ ધારાસભ્ય જે સંવિધાનિક પદ ઉપર બેઠેલો માણસ જિગ્નેશ મેવાણી, એની સાથે જે ઉદ્ધત વર્તન કર્યું, હવે વિચાર તો કરો કે જે પ્રજાનો પ્રતિનિધિ છે, જેને સંવિધાનના દાયરામાં રહીને ધારાસભ્યનું પદ મળ્યું છે, એની સાથે જો આઈએએસ અધિકારી આવું કરતા હોય તો સામાન્ય નાગરિકની શું સ્થિતિ થાય? તમારી કે મારી સાથે આ મુલાકાત પણ આપ ખરા? પેલું તો કાયદામાં જોગવાઈ છે કે ધારાસભ્યને તો એમને રિસ્પેક્ટ આપવો પડે, એમની વાત સાંભળવી પડે, એના પ્રશ્નો. હમણાં પેલા નેહા કુમારી મહીસાગરની કલેક્ટર બેન, એ બેને પેલા એક વકીલની સાથે જે ઉદ્ધત વર્તન કર્યું કે વકીલો તો ચપ્પલ ખાવાના લાયક છે, આવો ભાષાનો પ્રયોગ કરો, તમને અધિકાર કોને આપ્યો? તમે you are government servant, તમે પ્રજાના ટેક્સના પૈસાથી તમારો પગાર થાય છે, એટલે તમે પબ્લિક સર્વન્ટ છો. તમે એ ભૂલી જાઓ કે તમે આ લોકશાહીમાં તમે રાજા નથી, તમે નોકર છો. અને નોકરની ભાષાના દાયરામાં રહી અને તમને જે જવાબદારી સોંપવામાં આવી છે એ જવાબદારી તમારે અદા કરવાની થાય, પણ એવું થતું નથી. હાઈકોર્ટો સુપ્રીમ કોર્ટો પણ કેવા ચુકાદા આપે છે એ આપણને દુઃખ સાથે કહેવું પડે કે કયો ગરીબ માણસને ન્યાય મળશે કે કેમ. આવનારા 10-15 વર્ષ પછી હું તો જોઈ રહ્યો છું કે જો પ્રજા આવું ને આવું કરશે તો કદાચ આ રાજ્યમાં અને દેશમાં એક મોટું આંદોલન ઊભું થાય તો નવાઈ નહીં.
તો ઈડર નગરપાલિકાની ચૂંટણી માટે આપે પ્રજાજનો માટે શું મેસેજ આપશો?
જો બેન, મેં તમને કીધું કે અમે ઈડર નગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી મથીએ છીએ સત્તા લાવવા માટે, પણ અમારી જે કમનસીબી હતી એ મેં તમને કીધી કે આજે પણ ઈડરમાં ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટરો, કોન્ટ્રાક્ટરો છે અને એમના ભ્રષ્ટાચારો અમે લખી લખીને આપ્યા છે, રોજ જાહેર કરીએ છીએ, પણ કોઈ કાર્યવાહી થતી નથી. નગરપાલિકાના કોર્પોરેટરો અને મિલીભગત અધિકારીઓની સાથે રહી અને બધા જ કોન્ટ્રાક્ટ ચાલે છે, પણ કોઈ કશું. આ તો શું છે, પેલું દલાતરવાડી જેવું છે, લવ રીંગણો બે ચાર કે લોણ 10-12, એટલે એને શાસન કરતા ઉપર એ રાજ્યમાં એ તાલુકામાં એ જિલ્લામાં એ, એટલે અમને કહેનાર કોઈ છે નહીં, રણીધણી વગરની વાત છે. અને વિરોધ પક્ષ જે સબળ વિરોધ પક્ષ તરીકે તાકાતથી પ્રયત્ન કરી રહ્યો છે, પણ પ્રજાનો જે સહકાર મળવો જોઈએ અથવા પ્રજાનું સમર્થન મળવું જોઈએ એ પ્રજામાં ડર છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ ગુજરાત રાજ્યની અંદર મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય, વેપારીઓ હોય, આમ જે વેપાર કરનારા જે માણસો હોય કે જે બુદ્ધિશાળી લોકો છે કે જે એ લોકોને આ લોકો ડરાવી દે છે. વેપારમાં નુકસાન કરવાનું, ધમકાવવાના, કેસ કરવાના, જેલમાં પૂરી દેવાના. એટલે સારા માણસો આ બધી બાબતોથી અલિપ્ત થઈ ગયા છે. દાખલા તરીકે હું તમને એક દાખલો આપું કે મારા ઘર ઉપર હુમલો થાય અને પાડોશી તમે છો તો તમે મને બચાવવા નહીં આવો તો તમારા ઘર ઉપર હુમલો થશે એટલે હું બચાવવા નહીં આવું, એ વાત તો બાકી છે, બરોબર?
100% સર.
એટલે આજની આ પરિસ્થિતિ આ થઈ છે, બધા જોઈ અને બેસે કે ભાઈ દલિતો પર અત્યાચાર થાય છે, બહુ મજા આવે છે, મુસ્લિમો પર માઇનોરિટી પર અત્યાચાર થાય છે, બરોબર છે, ઓબીસી પર અત્યાચાર થાય છે, બરોબર છે, આદિવાસીઓ પર અત્યાચાર થાય છે, બરોબર છે, પછી તમારા પર થશે ત્યારે કોણ આવશે? અને આ દેશની અંદર કોઈ ગમે તે કહેતું હોય, બાકી આરએસએસનો એક એજન્ડા છે અને આરએસએસના એજન્ડાથી આરએસએસે તમામે તમામ જગ્યાએ પોતાના માણસો ગોઠવી અને પોતાનું ધાર્યું કરાઈ. અને આ દેશ, તમે વિચાર તો કરો, અત્યારથી જોણી આ દેશમાં ડેમોક્રેસી છે, બંધારણનું રાજ છે, અને આ દેશ હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવાવાળા રોજ સવારમાં હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરે છે. તમે આ દેશમાં 25 કરોડ મુસલમાનો છે, આ દેશમાં બૌદ્ધિસ્ટ તરીકે કેટલાય છે, ખ્રિશ્ચનો કેટલા છે, તમે આ દેશને કેવી રીતે હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરી શકો? એટલે અને શક્ય જ નથી. આ લોકોને ભરમાવાની અને વાહિયાત વાતો કરવાની વાત છે. અમે પોતે પણ હિન્દુ ધર્મનું પાલન કરીએ છીએ. ભગવાન શ્રી રામ અમારા હૃદયમાં પણ છે. ભગવાન શ્રી એ બતાવવાની વસ્તુ નથી, એ હૃદયમાં એમને શ્રદ્ધાથી માનવાની વસ્તુ છે. પણ આ લોકોએ ભગવાનનો, ધર્મનો મોટો વેપલો કરી, ભગવાનનો પોતાનો એમના આગળ ધરી અને મતોના રાજકારણમાં કરી, અને અત્યારે જે છેલ્લા 10-15 વર્ષથી પ્રજાને સત્તાનો જે આ લોકોનો એટલો બધો નશો છે ને એટલા પૈસા છે કે ધર્મના નશામાં પ્રજાની એવી તરબોળ કરી દીધી છે કે પ્રજા એમાંથી બહાર નીકળી શકતી નથી અને મૂળ સમસ્યાઓ જે હોય એ સમસ્યાઓનો અવાજ ઉઠાવી શકતી નથી. જો અવાજ ઉઠાવવાની વાત થાય છે તો દેશદ્રોહની વાત આવે, કોઈ બીજી વાત આવે, કોઈ ત્રીજી વાત આવે, એ રીતે દબાવી દેવાના, આંદોલનને કચડી નાખવાના, ગમે તેવા ખોટા કેસમાં લઈ જવાના, જિગ્નેશ મેવાણી જવાના, અહીંયાથી આસામમાં કેસ કરીને ઉપાડી જવાનો. એટલે જિગ્નેશ મેવાણીને ઉપાડી જવાનો એટલે રામભાઈ સોલંકીને તો બોલે જ નહીં.
રાહુલ ગાંધી ઉપર કેસ કર્યો, આ લોકોને રાહુલ ગાંધીને પકડવાની વાત કરી, એટલે કોંગ્રેસનો સામાન્ય કાર્યકર્તા તો અવાજ જ કેવી રીતે ઉઠાવી શકે? એટલે આ મેન્ટલી આખું એક પ્રેશરાઇઝ કરી અને દબાણ કરી અને પ્રજામાં એક એવો ડર પેદા કરવાનો પ્રયાસ થઈ રહ્યો હોય એવું ચોક્કસપણે લાગે છે. પણ એ વસ્તુ અતિક્રમણ અંગ્રેજોનું નહોતું રહ્યું. અતિક્રમણ જે અંગ્રેજોએ અહીંયા આ દેશમાં કર્યું હતું, હજારો લોકોએ સામી છાતીએ ગોળીઓ ખાધી કોંગ્રેસે, અને આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાયો હોય તો 125 વર્ષ 30 વર્ષ કોંગ્રેસ જૂની પાર્ટી છે, સંઘર્ષ કરતા કરતા હજુ પણ આગળ જઈશું અને ચોક્કસપણે સત્તાના સમીકરણો બદલાશે.
જી સર, આપ તો ખૂબ ખૂબ ધન્યવાદ કે આપ ટાઈમ ફાળવીને સ્ટુડિયો પર આજે મોજૂદ રહ્યા તમે.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. ફરીથી હું ATN ટીવીના તમામ દર્શક મિત્રો અને તમામને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે ટીવી મીડિયામાં ખૂબ સારું નામ થાય અને સત્યનિષ્ઠાથી પોતે સમાચારો પ્રસિદ્ધ કરતા રહે એવી શુભેચ્છાઓ. ધન્યવાદ.